નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ગુજરાતમાં શિક્ષણ વિભાગમાં તમે જુઓ તો પ્રાથમિકથી લઈ અને છેક ઉચ્ચતર માધ્યમિક સુધી જે શિક્ષણ સહાયક છે એની ભરતી પ્રોસેસ ચાલુ છે. એમાં પણ ગવર્નમેન્ટ અને ગ્રાન્ટેડ એ બે પ્રકારની જે નવથી લઈ અને બાર ધોરણ છે એની અંદર આ રીતની શિક્ષણ સહાયકોની ભરતી પ્રોસેસ ચાલુ છે. છેક અગિયારમા મહિનાથી તમે આ આમની જુઓ તો નવથી બારની જુઓ તો એ તો છેક દસમા મહિનાથી ભરતી ચાલુ છે, આપણને બધાને ખ્યાલ છે. હવે ત્યાંથી લઈ અને અત્યાર સુધી ભરતી પ્રોસેસ ચાલુ છે. હવે સરકારે ક્રમિક ભરતીની જે વાત કરી હતી એમાં અત્યારે તમે જુઓ તો ગોકળ ગતિએ ભરતી ચાલી રહી હતી અને ઉમેદવારોએ વારંવાર રજૂઆત કરી કે ભરતી છે ઝડપથી કરો. એવામાં સરકારે છે એકથી આઠની જે ભરતી પ્રોસેસ ચાલુ હતી એનો કાર્યક્રમ ડિક્લેર કર્યો છે. પીએમએલ પણ નવથી બારને એ તમે જુઓ તો I think એમાં પણ પીએમએલ ટુ છે એ ડિક્લેર થયું છે. ભરતી પ્રોસેસ છે ઝડપી કરવા જતાં ક્રમિકનું જે પ્રોસેસ છે ખોરવાઈ હોય એવું આપણને લાગે છે. આને લીધે થઈને ઉમેદવારો ફરી પાછા રજૂઆત કરવા ગયા હતા કે ક્રમિક ભરતી કરો. અને બીજી જે કચ્છમાં જે જાહેરાત આપવાની હતી સ્પેશિયલ, એના માટે પણ સરકારે જગ્યાઓ ડિક્લેર કરી દીધી હતી કે સોળસો જગ્યાઓ છે એ છ થી આઠ માટે આવશે અને પચીસો જગ્યાઓ છે ધોરણ એકથી પાંચ માટે આવશે. હવે આવી રજૂઆત આના માટે પણ સરકારને રજૂઆત કરી કે જે સોળસો જગ્યાઓ છે સાત હજાર જૂની ભરતી પ્રોસેસ ચાલુ છે એમાંથી લઈ અને કચ્છના જિલ્લાને આપવાની હતી. આના માટે પણ ઉમેદવારોએ વારંવાર રજૂઆત કરી છે અને અત્યારે રજૂઆતનો દોર પણ ચાલુ છે. બે મુદ્દાને લઈ, એક તો ક્રમિક ભરતી થાય અને જે સોળસો છ થી આઠ માટે છે કચ્છ માટે એ જગ્યાઓ નવી જે જૂની જગ્યાઓ છે એમાંથી લેવામાં ન આવે, અલગથી કરવામાં આવે. આની બે રજૂઆતો છે. આવામાં તમે જુઓ તો હાલ વરસાદનું માવઠું તો ચાલુ જ છે અને એમાં પણ સરકારે ધોધમાર વરસાદ વરસાવી દીધો હોય એવું લાગે છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ આપણને મળી રહ્યા છે કે કચ્છમાં જે સ્પેશિયલ ભરતી થવાની છે એની જાહેરાત આવી ગઈ છે. આના નવેસરથી ફોર્મ ભરાશે. તો જાહેરાત છે એ આપણે વિગતવાર ઝડપથી જોઈ લઈએ. જાહેરાતમાં તો કંઈ ખાસ જોવાનું છે નહીં, પરંતુ ઝડપથી જોઈ લઈએ અને ત્યાર પછી તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો હશે, મને ખબર છે. એમાંથી મેં ઘણા બધા પ્રશ્નો છે એના આન્સર છે એ નોટ કરીને રાખ્યા છે. એટલે નોટિફિકેશન જોઈ લઈએ, ત્યાર પછી એ પ્રશ્નોના આન્સર જોઈએ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. હવે આ રીતની જાહેરાત છે, ઝડપથી આપણે જોઈ લઈએ કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા આ રીતની જે જાહેરાત છે આપવામાં આવી છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ, છ થી આઠ અને ફક્ત ને ફક્ત ગુજરાતી માધ્યમ છે, એટલે ગુજરાતી માધ્યમ માટેની વિગતવાર જાહેરાત છે. જગ્યાઓ આપણે જોઈ લઈએ. લાયકાત જે ડિગ્રી છે એ પ્રમાણે જૂના નિયમ પ્રમાણે જ રહેશે. હવે જગ્યાઓ કઈ રીતની આપી છે એ જોઈ લઈએ. નિમ્ન પ્રાથમિક ધોરણ એકથી પાંચ માટે આ રીતની જગ્યાઓ આપી છે. આ તમે ટોટલ કરશો તો અહીં તમારે મેચ થઈ જશે પચીસો માટે.
ત્યાર પછી તમે જુઓ તો અહીં ચાર ટકા છે એ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે આપેલી છે. ઉચ્ચ પ્રાથમિકની અંદર વિષયવાર તમે જગ્યાઓ જોઈ લેશો, વિષયવાર પણ આપી છે અને કેટેગરીવાર પણ જગ્યાઓ આપી છે. એનું ટોટલ પણ તમે કરી શકશો. તો એ પ્રમાણે સોળસો જગ્યાઓ માટે આપેલી છે જગ્યાઓ. એટલે આ જે જગ્યાઓ છે તમે ધ્યાનથી જોઈ લેશો, હું વધારે આની અંદર ડીપમાં જતો નથી. એમાં જે ભાષાની જગ્યાઓ છે એના ચાર ટુકડા થશે, આપણને ખબર છે, તો એ પ્રમાણે ટુકડા કરી દેવાના છે. ત્યાર પછી તમે જુઓ તો અહીં ચોખ્ખું લખ્યું છે જૂની ટેટ નવી ટેટ માટે કે છ પાંચ બે હજાર પચીસના પત્રથી મળેલ મંજૂરી અન્વયે આ જાહેરાતમાં વર્ષ બે હજાર ત્રેવીસ અને તે પહેલાંના વર્ષોમાં ટેટ પાસ કરેલ તમામ ઉમેદવારો અરજી કરી શકશે. તો અહીંથી તમારા ક્વેશ્ચન્સનું સોલ્યુશન થઈ જશે. આ જે ભરતીની વેબસાઇટ છે એના પર પર જઈ અને ફોર્મ ભરવાના છે. ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ બાર પાંચ બે હજાર પચીસ છે. બપોરના બાર કલાક પછી તમે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી શકશો અને છેલ્લી તારીખ છે એકવીસ પાંચ બે હજાર પચીસ, બપોરના ત્રણ કલાક સુધી જ ફોર્મ ભરી શકાશે. તો આ રીતનું છે. ત્યાર પછી સ્વીકાર કેન્દ્રમાં અરજી જમા કરવાની છેલ્લી તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના પાંચ કલાક સુધી તમે ફોર્મ ભરી શકશો, એટલે સાંજના પાંચ વાગ્યા સુધી તમે ફોર્મ છે જમા કરાવી શકશો, જાહેર રજાના દિવસ સિવાય. આવું છે. ત્યાર પછી સંપૂર્ણ નોકરી છે કચ્છમાં જ કરવાની છે, એ શરત પણ અહીં આપેલી છે. અને અહીં એ પણ શરત આપી છે કે નિયમોની જે વધઘટ બદલી કેમ્પ છે, જિલ્લા ફેર બદલી કેમ્પ છે, વહીવટી બદલી છે, એનો લાભ ઉમેદવાર લઈ શકશે, જિલ્લા ફેર બદલી કેમ્પ કરી શકશે નહીં. તો આ પણ આપણે જોવાનું છે. ત્યાર પછી અહીં એ પણ લખ્યું છે કે જે જાહેરાત છે સાત હજારની વિદ્યાસહાયક છ થી આઠ માટેની જે જાહેરાત ચાલુ છે હાલ ભરતી, એમાં સોળસો જગ્યાઓ એમાંથી ફાળવેલી છે અને જે એકથી પાંચ માટે જે જાહેરાત હતી જૂની એ સિવાય આ જે પચીસો છે એ વધારાની જગ્યા એડ કરેલ છે. તો આવી રીતનું જાહેરાત છે. મારા મનમાં કેટલાક અગત્યના પ્રશ્નો ઉદ્ભવ્યા હતા, એના મેં સવાલ જવાબ અહીં રાખેલા જ છે અને ઉમેદવારોના મનમાં પણ કેટલાક પ્રશ્નો હશે તો એનું સમાધાન તમને અહીં થઈ જશે. પહેલો જ છે કે નવેસરથી ફોર્મ ભરવાના કે કેમ? તો જુઓ, જાહેરાત અલગથી આવી છે, નવેસરથી આવી છે, તો એના ફોર્મ નવેસરથી ભરવાના છે. એની અંદર ઇન્ડિકેટ પણ કર્યું છે કે ભલે તમે જે ચાલુ વિદ્યાસહાયક ભરતી છે એની અંદર ફોર્મ ભરેલા હોય, છતાં પણ આ જે સ્પેશિયલ કચ્છ જિલ્લા માટે ભરતી આવી છે એની અંદર તમારે નવેસરથી ફોર્મ ભરવું જ પડશે ઉમેદવારી નોંધાવવા માટે. ત્યાર પછી ટેટવા જે ટેટ લેવાનો પ્રશ્ન હતો કે કચ્છ સ્પેશિયલ માટે જે જાહેરાત આવે છે એમાં ટેટ લેવાશે કે કેમ, તો જૂની ટેટ છે એ માન્ય ગણવામાં આવશે, નવી ટેટ લેવાશે નહીં અને ટેટ પાસ ઉમેદવારો જ ફોર્મ ભરી શકશે. એટલે આ ત્રણ જે ક્વેશ્ચન છે તમારે ક્લિયર થઈ જવા જોઈએ. અને જે ડિગ્રી છે એ જૂની જ ગણાશે, એ જે પ્રમાણે જૂના નિયમો પ્રમાણે ડિગ્રી છે ફોર્મ ભરવા માટેની એ લાયકાત એની એ જ રહેશે અને મેરિટ ગણતરી છે એ પણ જૂના નિયમો મુજબ જ ગણાશે. એટલે આ પણ ખાસ આટલું ઇન્ડિકેટ તમે ધ્યાન રાખી લેશો. ભરતી છે સમગ્ર જૂના નીતિ નિયમો પ્રમાણે જ છે અને આના મેં વિડીયો બનાવેલા છે કે મેરિટ ગણતરી કઈ રીતની થાય, લાયકાત કઈ રીતની છે, એ વિડીયોઝ છે એ તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
ખાસ ભરતી જે સ્પેશિયલ કચ્છ માટે છે, હવે આ ભરતી છે સ્પેશિયલ કચ્છ માટે છે. આપણને બધાને ખ્યાલ છે કે ત્યાં શિક્ષકોની ઘટ નિવારવા માટે કરેલી છે અને એ નોટિફિકેશનની અંદર ઉલ્લેખ કરેલો જ છે કે જિલ્લા ફેર બદલી તમે નહીં કરી શકો. આ ભરતીમાં તમે ઉમેદવારી નોંધાવો છો, લાગી જાઓ છો, તો પછી જિલ્લા ફેર બદલી નહીં કરી શકો. હા, તમને છૂટછાટ આપી છે, પરંતુ આંતરિક બદલીની આપી છે, એટલે તાલુકો તમે બદલી શકશો, સ્કૂલ બદલી શકશો, વહીવટી બદલી થાય તો એ પણ તમે કરાવી શકો છો, વધઘટ બદલી થાય તો પણ તમે એ કરાવી શકો છો, પરંતુ જિલ્લો તમે બદલી શકતા નથી. તો આખી સમગ્ર નોકરી છે કચ્છ જિલ્લામાં જ કરવાની છે, તો આ પણ ધ્યાનમાં રાખવાનું છે. ત્યાર પછી જે જગ્યાઓની મેં વાત કરી કે જે સાત હજાર જગ્યાઓ છે જૂની ભરતીની, એમાંથી સોળસો જગ્યાઓ આ કચ્છ જિલ્લા માટે ફાળવેલી છે, એટલે ચોપનસો જગ્યાઓ છે જૂની જે ભરતી ચાલુ છે એના માટે રહેશે. છ થી આઠની વાત છે. પાંચ જે ધોરણ એકથી પાંચ છે એમાં તો પાંચ હજાર જૂની જગ્યાઓ છે જ, અને અલગથી અહીં પચીસો નવી જગ્યાઓ કચ્છ માટે ફાળવી છે. જો જે પચીસો જગ્યાઓ છે એ જૂની ભરતીમાંથી લેવાની નથી, એ અલગથી છે. ત્યાર પછી ખાસ ક્વેશ્ચન છે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ અને એસઈબીસીના જે નોન ક્રિમિલેયર ઉમેદવારો છે એમનો સર્ટિફિકેટ, તો એમના સર્ટિફિકેટની તારીખ છે એ એક ચાર બે હજાર ત્રેવીસ પછીનું હશે તો માન્ય ગણાશે. એટલે એક ચાર બે હજાર ત્રેવીસની તારીખ છે એ પણ આવી ગઈ અને એના પછીનું સર્ટિફિકેટ ઇસ્યુ થયેલું હોવું જોઈશે. બીજા સર્ટિફિકેટ તમારે હશે, બીજી જે પણ ડિગ્રી હશે એની કટ ઓફ ડેટ છે એ એકત્રીસ સોરી એકવીસ પાંચ બે હજાર પચીસ રહેશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ રહેશે. ઉંમર મર્યાદા પણ એના માટે હું છેલ્લે તમને જણાવું છું કે ઉંમર મર્યાદા કઈ રીતની રહેશે. એના માટે કટ ઓફ તારીખ છે એ એક એકવીસ પાંચ બે હજાર પચીસ રહેશે, એટલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્યાં સુધી ઉંમર મર્યાદા તમારી ઉંમર છે એ ગણતરી કરીને રાખવાની છે. ખાસ અગત્યનો ક્વેશ્ચન એ છે કે કાસ્ટ વેરિફિકેશન, તમે હાલ જે જૂની વિદ્યાસહાયક ભરતી ચાલે છે એમાં કાસ્ટ વેરિફિકેશન તમારે જિલ્લા પસંદગી કરવા જાઓ ત્યારે કરાવવાનું થાય છે. હવે એ વખતે તમે જો કાસ્ટ વેરિફિકેશન કરાવો છો તો પછી ત્યાં તમને એક પ્રમાણપત્ર આપશે. જો સફળતાપૂર્વક તમારું કાસ્ટ વેરિફિકેશન થઈ જાય તો એનું પ્રમાણપત્ર આપશે કે આ ઉમેદવારે કાસ્ટ વેરિફિકેશન કરાવેલું છે. તો એ પ્રમાણપત્ર છે આપણે સાચવીને રાખવાનું છે. કચ્છ જિલ્લાની જે આ ભરતી આવી છે એમાં પણ તમે ફોર્મ ભરશો, જિલ્લા પસંદગી નહીં સોરી સીધું સ્થળ પસંદગી, તમે ગમે ત્યાં જશો તો ત્યાં નિમણૂક આપતા પહેલા તમારું કાસ્ટ વેરિફિકેશન કરવામાં આવશે. તો એ કાસ્ટ વેરિફિકેશન વખતે તમે આ જે જૂની ભરતી છે એમાં કાસ્ટ વેરિફિકેશનનું પ્રમાણપત્ર રજૂ કરશો તો I think તમને ફરીથી તમારે ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંના કે જે પણ ડોક્યુમેન્ટ છે કાસ્ટ વેરિફિકેશન માટેના એ રજૂ કરવા નહીં પડે. તો એ પ્રમાણપત્ર છે જૂની ભરતીમાં તમે કાસ્ટ વેરિફિકેશન કરાવો તો એ સાચવીને રાખજો તો કામ આવશે, બરાબર.
ફોર્મ સબમિટ તમારે નવેસરથી જ ફોર્મ ફિલઅપ કરવાનું છે અને એ ફોર્મ ભરેલું છે એ તમારે સ્વીકાર કેન્દ્રો પર જમા કરાવવા જવું પડશે. એ સ્વીકાર કેન્દ્રોની યાદી છે, ફોર્મ કયા કયા ડોક્યુમેન્ટ સાથે જોડવાના છે એ પણ તમને જ્યારે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થાય ત્યારે એ વેબસાઇટ પર મુકાઈ જશે. એટલે એ સ્વીકાર કેન્દ્રોની યાદી, ફોન નંબર હશે, દરેક જિલ્લાનું સ્વીકાર કેન્દ્ર તમને બધાને ખબર જ હશે કે તમે જે જૂની ભરતીનું ફોર્મ છે ક્યાં સબમિટ કરાવ્યું, મોસ્ટલી એ સ્વીકાર કેન્દ્રો જ આવશે. તો એ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે ત્યારે તમને મળી રહેશે. એ પછી મેં તમને વાત કરી કે મેરિટ ગણતરી, ડિગ્રી છે, ઉંમર મર્યાદા છે, આ તમામ જે વિડીયોઝ છે મેં તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ, તો એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ઉંમર મર્યાદા આ ભરતી માટે કઈ રીતની રહેશે એ જોઈ લઈએ. આમ તો તમને બધાને ખબર જ હશે કે કઈ રીતની ઉંમર મર્યાદા છે. બિન અનામત એટલે કે ઓપન કેટેગરીના પુરુષ ઉમેદવારો હોય એમને ધોરણ એકથી પાંચની જગ્યા માટેની પહેલાં વાત કરી લઈએ તો એમાં અઢારથી લઈ અને તેત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે. ત્યાર પછી બિન અનામત એટલે કે ઓપન કેટેગરીની મહિલાઓ હોય તો એમને અઢારથી લઈ અને આડત્રીસ વર્ષની ઉંમર ઉંમર મર્યાદા લાગુ પડે છે. એવી જ રીતે જે એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારો છે તો આ તમામ ઉમેદવારોને જે પુરુષ છે એમને અઢારથી લઈ અને આડત્રીસ વર્ષ સુધી છે. ત્યાર પછી જે કેટેગરીની મહિલા છે એમને અઢારથી લઈ અને તેતાળીસ વર્ષની છૂટછાટ આપેલી છે. એવી રીતે પીએચ કેટેગરીના પુરુષ ઉમેદવાર હોય તો અઢારથી લઈ તેતાલીસ વર્ષ સુધી અને જે બિન અનામત છે એ મહિલા હોય પીએચ કેટેગરીની તો અઢારથી પિસ્તાલીસ વર્ષ સુધી છે. એવી રીતે કોઈ કેટેગરીનો ઉમેદવાર હોય તો એમને પુરુષ હોય અને ખોડખાપણ ધરાવતો હોય તો એ અઢારથી લઈ પિસ્તાલીસ વર્ષ સુધીની છૂટછાટ છે. એવી રીતે મહિલા હોય તો અઢારથી લઈ પિસ્તાલીસ વર્ષ ઉંમર છૂટછાટ આપેલી છે. તો આ રીતની ઉંમર મર્યાદા ધોરણ એકથી પાંચ માટે લાગુ પડશે. છ થી આઠ માટે કઈ રીતની ઉંમર મર્યાદા રહેશે તો ઓપન કેટેગરીના પુરુષ ઉમેદવાર માટે અઢારથી પાંત્રીસ વર્ષ સુધી રહેશે, મહિલા હોય તો અઢારથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. ત્યાર પછી જે અનામત કેટેગરી છે એના ઉમેદવાર હોય એમાં પુરુષ ઉમેદવાર હોય તો અઢારથી ચાલીસ વર્ષ, સ્ત્રી ઉમેદવાર હોય તો અઢારથી પિસ્તાલીસ વર્ષ. એવી રીતે પીએચ કેટેગરીનો ઉમેદવાર હોય, ઓપન કેટેગરીનો ઉમેદવાર એમાં પુરુષ હોય તો અઢારથી પિસ્તાલીસ વર્ષ, મહિલા હોય તો અઢારથી પિસ્તાલીસ વર્ષ આમાં પણ. ત્યાર પછી પીએચ ઉમેદવાર હોય અને કેટેગરીમાં આવતો હોય અનામત કેટેગરીમાં તો એમાં પુરુષ હોય તો અઢારથી પિસ્તાલીસ વર્ષ, મહિલા હોય તો અઢારથી પિસ્તાલીસ વર્ષ. આમાં પિસ્તાલીસ વર્ષ તમે છૂટછાટ લો છતાં પણ પિસ્તાલીસ વર્ષથી ઉંમર વધવી ન જોઈએ. હવે મિત્રો ચર્ચા કરીએ કે જે કચ્છ માટે સ્પેશિયલ ભરતી આવી છે એ ધોરણ એકથી પાંચ વાળા માટે તો સોના સમાન છે, પરંતુ તમે છ થી આઠ વાળા માટે જુઓ તો જૂની ભરતીમાંથી કંઈક બાદ કરી અને આ ભરતી આપ જે જગ્યાઓ છે બતાવવાની છે તો એમના માટે નુકસાનકારક છે. અને એ ઉમેદવારો જ્યારથી સરકારે આવી વાત કરી છે કે છ થી આઠમાં જે જગ્યાઓ છે સાત હજાર એમાંથી બાદ કરી સોળસો અલગથી કચ્છ માટે ફાળવવાની છે, ત્યારથી ઉમેદવારોએ શસ્ત્રો તૈયાર કરી, મીન્સ કે એમણે જે રજૂઆતોનો દોર છે એ શરૂ કરી દીધો છે. સાથે સાથે ક્રમિક ભરતીનો પણ નિયમ જળવાતો નથી, મીન્સ કે ક્રમિક ભરતી ન થાય એ પ્રકારનું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. તો એ ઉમેદવારો પણ ગાંધીનગર વારંવાર રજૂઆતો કરી રહ્યા છે અને એક સાથે રજૂઆત કઈ રીતની કરવી, કઈ જગ્યાએ કરવી, એના માટેનું પ્લાનિંગ પણ કરી રહ્યા છે. આશા રાખીએ કે એમને સફળતા મળે. જગ્યા વધારો છે સોળસોનો, એ મળી જાય તો સારું છે તમામ ઉમેદવારો માટે. અલગથી કચ્છ માટે જે છે સોળસો જગ્યાનો વધારો મળી જાય અને જૂની જે ભરતી છે એની જગ્યાઓ યથાવત રાખવામાં આવે. એમાં એવું છે કે તમે માગો તો જ મળશે, તો આવી વાત છે. રજૂઆતો છે એ ઉમેદવારો ચોક્કસ કરી રહ્યા છે. ભરતી ઝડપથી થાય એના માટે રજૂઆતો કરી હતી અને એને લઈને અને સરકારે છે એ ઝડપથી કાર્યક્રમ ડિક્લેર કર્યા છે, ભરતી પણ ઝડપથી જાહેર કરી દીધી છે અને એમાં ક્રમિક ભરતી છે ખોરંભે ચડી હોય એવું લાગે છે. પણ કંઈ નહીં, જે થશે સારા માટે થશે. ઉમેદવારો રજૂઆત કરી જ રહ્યા છે, આશા રાખીએ કે એમને પણ સફળતા મળી જાય. તો જે નવેસરથી ફોર્મ ભરાવાના છે એમાં આશા રાખીએ કે તમામ ઉમેદવારોએ ફોર્મ ભરી જ દેવાનું છે. કોઈ એવી ગાફેલમાં ન રહે કે મારે જે છે મારો વારો જૂની ભરતીમાં આવી જશે અને હું આ જે કચ્છ માટે છે એ માટે ફોર્મ ન ભરવું. હવે ફોર્મ ભરવું કે ન ભરવું એ બાબતે પણ ઘણા માથાકૂટ, ઘણાના મનમાં ક્વેશ્ચન્સ થતા થતા હશે કે શું અહીં આખી નોકરી છે ત્યાં જ કરવાની છે, તો ફોર્મ ભરવું કે ન ભરવું? તો જો મિત્રો, મારા અંગત મંતવ્ય મુજબ તો આપણે ફોર્મ ભરી જ દેવાનું છે. ભલે આ આજીવન જે સર્વિસ છે કચ્છમાં ભલે કરવાની થાય, પરંતુ ભૂતકાળમાં તમે જુઓ તો દસ વર્ષના બોન્ડ સાથે ભરતી કરેલી હતી અને એ બોન્ડ અત્યારે તમે જુઓ તો લગભગ નાબૂદ થઈ ગયો છે. એટલે એમને પણ જિલ્લા ફેર બદલીના ચાન્સ મળે છે. એટલે કચ્છ માટે ભલે અત્યારે આજીવન સર્વિસ હોય એ અત્યારે આપણે સ્વીકારી લેવે. તમામ ઉમેદવારોએ ફોર્મ ભરી જ દેવાના છે. ફોર્મ કેવી રીતે ભરવું એનો વિગતવાર વીડિયો આવશે. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.